આણંદમાં ટ્રિપલ આઈડી દ્વારા કન્સ્ટ્રક્શન મટીરિયલ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોડક્ટ્સના એક્સપોનું આયોજન. દરેક વ્યક્તિ પોતાનું ઘર ઈચ્છે છે અને એ ઘરની સુંદર સજાવટના સપના સેવે છે, ત્યારે Indian Institute of Interior Design Triple I D Charotar chapter દ્વારા આણંદમાં સૌપ્રથમ વિન્યાસ શોકેસ હેઠળ કન્સ્ટ્રક્શન મટીરિયલ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇનના પ્રોડક્ટના એક્સપોનું અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી બીજી માર્ચ દરમિયાન રાજપથ માર્ગ પર સાન મોલ પાસે આયોજન કરવામાં આવ્યું છે. Indian Institute of Interior Designers Charotar ચેપ્ટર્સના પૂર્વ ચેરમેન અને એડવાઇઝર આર્કિટેક્ટ કમલ પટેલે જણાવ્યું કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટિરિયર ડિઝાઇનર્સના ભારતભરમાં દસ હજારથી વધુ સભ્યો છે. ટ્રિપલ આઈડી charotar ચેપ્ટર દ્વારા સૌપ્રથમ વખત anand શહેરમાં કન્સ્ટ્રક્શન મટીરિયલ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોડક્ટ્સનો એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં gujarat સહિત ભારતમાં અન્ય રાજ્યોમાંથી વિવિધ બ્રાન્ડ અને પ્રોડક્ટ્સ આણંદમાં એક જ સ્થળે જોવા મળશે. ટ્રિપલ આઈડીના ચેરમેન મૃણાલ પટેલે જણાવ્યું કે એક્સપોમાં એક આર્કિટેક્ટ કેવી રીતે કામ કરે છે તેની લોકોને ઊંડાણપૂર્વકની સમજ સાથે પ્રત્યક્ષ નિહાળવા પણ મળશે. એક્સપોમાં વિવિધ પ્રોડક્ટ્સના સાહીઠથી વધુ સ્ટોલ છે, તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ક્ષેત્રના નિષ્ણાંતોની ઉપસ્થિતિમાં વર્કશોપ, પેનલ ડિસ્કશન, સેમિનાર યોજાશે. આ ઉપરાંત પેઇન્ટિંગ, આર્ટવર્ક વગેરેનો live એક્ઝિબિશન હશે, જેથી ત્રણ દિવસ દરમિયાન એક્સપોમાં એક ઉત્સવ જેવો માહોલ જોવા મળશે. કન્વીનર નિરલ વાઘેલાએ જણાવ્યું કે એક્સપોનો હેતુ ઇન્ટિરિયર ડિઝાઇનરના ક્ષેત્રને વ્યાપક બનાવવાનો છે, જ્યાં લોકો માત્ર પોતાના ઘર કે ઓફિસ જ નહીં, વ્યવસાયના કોઈપણ સ્થળની સુંદર સજાવટ માટેની પ્રોડક્ટ્સ તો મેળવીને સાથે જ તેના વિશેની માહિતી અને માર્ગદર્શન પણ નિષ્ણાંતો પાસેથી મેળવી શકશે. આ પ્રસંગે ટ્રિપલ આઈડીના વાઇસ ચેરમેન જયેશભાઈ સહિત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, મારું નામ architect Nirav Vaghela. I am the convener of this Vinyas two thousand twenty five અને તમને જણાવતા ખૂબ જ anand થાય છે કે anand શહેરમાં આપણે આ સ્કેલનો અને આ કેટેગરીનો બિલ્ડિંગ મટીરિયલ અને કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીનો એક્સપો પ્રથમવાર લોન્ચ કરવા જઈ રહ્યા છે અને ત્યારે અમને આપ સૌ તરફથી જે પ્રતિસાદ મળી રહ્યો છે તે પણ અભૂતપૂર્વ છે. સો આવો આપણે સૌ સાથે મળીને આ એક્સપો થકી ડિઝાઇન ફ્રેટર્નિટીને, કન્સ્ટ્રક્શન ફ્રેટર્નિટીને અને ઇન્ટિરિયર ડિઝાઇન ઇન્ડસ્ટ્રીને એક વેગ આપીએ, એક નવી દિશા આપીએ, સૌ સાથે મળી ઇન્ટરેક્શન કરી અને એક નવા સારા રિઝલ્ટ્સ મેળવીએ અને જેનાથી દરેક વ્યક્તિને તેમજ આ ઇન્ડસ્ટ્રીને બધાને જ ફાયદો થાય અને એક વિન વિન સિચ્યુએશન ઊભી થાય. એ સિવાય આ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા જેટલા પણ મારા બિલ્ડર મિત્રો છે તેમજ બીજા ટ્રેડ મેમ્બર મિત્રો છે, એ સૌ પણ આનાથી લાભ મેળવી શકશે અને એ લોકોને પણ પોતાનો ધંધો વિકસાવવામાં ખૂબ જ મદદ મળશે. એ સિવાય જે આણંદના લોકો છે એ લોકોને એક જ પ્લેટફોર્મ પર ઘણી બધી પ્રોડક્ટ્સ, ઘણી બધી સર્વિસીસ ઓફર થશે અને એનાથી એ લોકો જે કંઈ પણ ખર્ચ કરી રહ્યા છે પોતાના ઘરને સુશોભિત કરવા માટે, એનું ઇન્ટિરિયર ડેકોરેશન કરવા માટે, તો એ પણ એ લોકોને ત્યાં આગળ ઘણા સારા ઓપ્શન્સ મળશે. સો આવો, આપ સબ સાથે મળો અને અમારી સાથે જોડાઓ અને જેટલા વેપારી મિત્રો હજુ બાકી છે અને એ લોકોને અમારી સાથે જોડાવું છે તો અમે પણ એમને પણ આવકારીએ છીએ. તેઓ અમારો સંપર્ક કરી શકે, અમારી પાસે એમની માટે પણ જગ્યા છે. ધન્યવાદ.
હું architect Mrunal Patel, chairperson triple I D Charotar. અ, મને અ, કહેતા બહુ જ આનંદ અને ગર્વનો અનુભવ થાય છે કે ટ્રિપલ આઈડી Charotar આણંદની ઇતિહાસનું સૌથી મોટું એક્સપો કરી અ, ક- કરવા જઈ રહ્યા છે અને આ એક્સપો અ, આ એક ખાસ એક્સપો છે જ્યાં આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇનને અ, લાગતી તમામ પ્રોડક્ટ્સ, બ્રાન્ડ્સ અને વસ્તુઓનું આ એક્સપો હશે. તેમાં આર્ટ એક્ઝિબિશન્સ બી હશે, અ, બહારથી આવેલા આર્કિટેક્ટ્સના પ્રેઝન્ટેશન્સ બી હશે, અ, ઘણી બધી પરફોર્મિંગ આર્ટ્સ અને આર્ટિસ્ટનું બી અ, અ, ત્યાં ડિસ્પ્લે રહેશે અને આણંદની જનતા માટેનો આ આ એક અ, આ એક યુનિક અનુભવ રહેશે આણંદની જનતા માટે. અ, અહીંયા લગભગ પચાસ પ્લસ બ્રાન્ડ પાર્ટિસિપેટ કરે છે અને ઓપન ફોર પબ્લિક છે આ ઇવેન્ટ. એકદમ ફ્રી એન્ટ્રી છે, તેનો કોઈ ચાર્જિસ નથી લોકો માટે. અઠ્યાવીસમી ફેબ્રુઆરી, પહેલી માર્ચ અને બીજી માર્ચના અ, દિવસોમાં એક્સપો થવા જઈ રહ્યો છે અને આખો દિવસનો એક્સપો છે, સવારથી લઈને રાત સુધીનો એક્સપો છે. એટલે હું આણંદની જનતાને, આણંદના જિલ્લાના લોકોને, બધાને અપીલ કરીશ કે આની સાથે જોડાય અને આને સક્સેસફુલ બનાવે.